જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ધનુર્માસ એટલે શું, ધનુર્માસ વિશે જાણશું. 16 ડિસેમ્બરથી કરીને 14 જાન્યુઆરી સુધીને કમૂરતાના દિવસોને ધનુર્માસ કહેવામાં આવે છે. ધનુર્માસમાં ભગવદ્ ધામની પ્રાપ્તિના લક્ષ્યને સિદ્ધ કરવાનું ઉત્તમ સાધન છે. એટલે ધનુર્માસમાં ભગવદ્ ગીતાના પાઠ કરવા જોઈએ. ભગવદ્ ધામની પ્રાપ્તિનું આ લક્ષ્યને સિદ્ધ કરી શકાય છે. ધનુર્માસ એટલે ધનુષની માફક ભગવદ્ ધામની પ્રાપ્તિના લક્ષ્યને સિદ્ધ કરવાનું સાધન એટલે ધનુર્માસ. ધાર્મિક કાર્ય સિવાયના વ્યવહારિક કાર્ય માત્રનો ત્યાગ કરીને એકમાત્ર ભગવદ્ ભજન કરવાની ધનભાગી સુઅવસર એટલે ધનુર્માસ. એટલે આધ્યાત્મિક ક્રાંતિની પૂર્વ ભૂમિકા ધનુર્માસ એટલે માઘ સ્નાનની અને મકર સંક્રાંતિની ઉત્તરાયણની પૂર્વ તૈયારી. સૂર્યદેવ જ્યારે મકર રાશિમાં સંક્રાંતિ કરે છે તે અગાઉ એક મહિના સુધી ધન રાશિમાં રહે છે. આ ધન રાશિમાં સૂર્યનું રહેવું તેને જ ધનુર્માસ કહેવામાં આવે છે. ધનાર્ક અથવા વિવાહાદિક વ્યવહારિક દ્રષ્ટિએ શુભ ગણાતા કાર્યોમાં કમૂરતા રૂપ ધનારક પણ કહેવાય છે. આ સમય શાસ્ત્રોક્ત પ્રમાણે ડિસેમ્બરની 17મી તારીખથી જાન્યુઆરીની 14મી તારીખ સુધીમાં ગણવામાં આવે છે. આ સૂર્યદેવના ધન રાશિમાં પસાર થવાના સમય એટલે કે તે તમામ મનુષ્ય માત્રને પોતાના પુત્ર પુત્રાદિના વિવાહ પ્રસંગ તથા જનોઈ આપવી વગેરે શુભ માંગલિક વ્યવહારિક કાર્યોનો પણ ત્યાગ કરીને ભગવાનના ભજનમાં જોડાવાનો સમય એટલે ધનુર્માસ. આપણા ઉપનિષદ ગ્રંથોમાં પણ આ ધનુર્માસના ધનુષ શબ્દનું પર્યાય નિરૂપણ કરવામાં આવ્યું છે. પ્રણવ અથવા અર્થાત ઓમકાર રૂપ ભગવાન રૂપી મનુષ્ય છે. આત્મા બાણના ઠેકાણે તે તેનાથી પ્રાપ્ત લક્ષ્યભૂત પરમાત્મા છે. આ ભગવત ધામ સ્મરણરૂપી ધનુષ્યમાં પોતાના આત્માને તન્મયતાથી એક અંકારિત કરવાની જોડી દેવાનું પ્રાપ્ય પૃપ્ત પરાપરમ પરબ્રહ્મ સુધી આત્માને પહોંચાડવાનું છે. એટલે ધનુર્માસમાં ભગવાનનું ભક્તિભાવપૂર્વક ભજન, ધૂન, કીર્તન કરવા માટે પ્રમાદનો ત્યાગ કરીને આ નામ સ્મરણરૂપી ધનુષ્યમાં તન્મય બની જવું, જેથી ભગવદ્ ધામની પ્રાપ્તિનું લક્ષ્ય ભગવત પ્રસન્નતાથી ફળીભૂત થાય છે.
મહારાજે વચનમાં પણ કહ્યું છે કે 22માં પણ કહ્યું છે કે સુરવીર જે ભગવાન ભક્ત હોય તેને તો એક જ લક્ષ્યનું તાન હોય કે આ દેહ કરીને ભગવાનના ધામમાં નિવાસ કરવો. આ ધનુર્માસમાં જનહૂતિ પણ એવી છે કે મનુષ્ય લીલાનું અનુકરણ કરતા પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાન બાલ્યાવસ્થામાં ગુરુ સાંદીપની ઋષિના આશ્રમમાં જઈને ધનુર્વેદ આદિ સમગ્ર વિદ્યા તથા 64 કરાને માત્ર 64 દિવસમાં જ ભણી ગયા હતા. આ માસમાં ભગવાને વિદ્યાનો અભ્યાસ કર્યો હોવાથી તેની યાદગીરી નિમિત્તે આજે પણ ભગવાનના સવારમાં ભગવાનને વહેલો થાળ જમાડીને ભણવા મોકલવાની ભાવના વ્યક્ત કરવામાં આવે છે તથા મંદિરમાં ભગવાનની પાસે ધાર્મિક પુસ્તકો તથા પેન, કલમ વગેરે રાખીને વિદ્યાભ્યાસના ફળ સ્વરૂપે પાટી વગેરેમાં સૂત્રાત્મક ઉપદેશના વાક્યો લખવામાં આવે છે. ધનુર્માસમાં 1 માસ સુધી સાંસારિક વિવાહાદિ પ્રસંગોમાં કમૂરતા બેસતા હોવાથી તેમાં સમુહૂર્તયુક્ત ભગવદ્ ભજન, સત્સંગ, કથા વાર્તાનું શ્રવણ આદિ પોતાના કલ્યાણકારી કાર્યો કરવામાં ભગવદ્ ભક્તોને પૂરતો સમય મળી રહે છે. તેથી તો ભગવદ્ ભક્તો સર્વે દરરોજ કરતા આ માસમાં વહેલા ઉઠીને મંદિરે જઈને પ્રભાત ફેરી, ધૂન, કીર્તન તથા વિશેષપણે આયોજિત કથા વાર્તા આદિનું સત્યપુરુષોના મુખ થકી શ્રવણાદિક લાભ પ્રાપ્ત કરે છે. આ પુણ્યમય ધનુર્માસનો પ્રતાપ જ એવો છે કે આબાલ વૃદ્ધ સૌ કોઈ તેનો સંપૂર્ણ લાભ લેવાનું ચૂકતા જ નથી. સૌના મનમાં ભગવદ્ ભજન કરવાનું તાન જાગે છે. ફણેણી ગામમાં સ્વામિનારાયણ ભગવાનના શ્રીમુખથી ભજનીય સ્વામિનારાયણ મહામંત્રનો પ્રથમ વિચાર પણ આ ધનુર્માસમાં જ સંવત 1858 માગસર વદ અગિયારસના તારીખ 31/12/1801ના દિવસે કરવામાં આવ્યો હતો. આ ધનુર્માસ એટલે ક્રાંતિ કરાવનારી નવોદયની નવલી ઉષ્મા પ્રભાત સમય ગણવામાં આવે છે. આ નવા વર્ષના પ્રાતઃકાલીન સૂર્યના મકર રાશિના પ્રવેશની ઉત્તરાયણ એટલે સંક્રાંતિના ઉદ્ગમકાળમાં ભગવાન માર્ગ ચાલનારા ભક્તજનોનું આ સમય જે અધિક ભજન, સ્મરણ, કથા વાર્તા વગેરે કરવાનો આ સમય છે, તેને તે આખા વર્ષનું ભાથું બની રહે છે. ભગવાનનું નામ સ્મરણ, ભજન, ધૂન, કીર્તન, મંદિરે જવું એમ બધું આ ધનુર્માસમાં કરવાથી આપણે આખા વર્ષનું ભાથું બાંધી લઈએ છીએ. અર્થાત સંપૂર્ણ વર્ષ દરમિયાન તે ભજન ભક્તિના આસ્વાદનું સ્મરણ કરતા જ દિવસો વિતાવે છે.
ધનુર્માસમાં ભગવત પૂજનની વિધિ બતાવતા ભગવાન સ્વામિનારાયણ સત્સંગ જીવનમાં આ પ્રમાણે કહે છે: હે પુત્રો, સૂર્ય ધનુષ રાશિમાં પ્રાપ્ત થાય સતે ધનુષ લગ્ન રાશિમાં ભગવાનને ઉના જળથી અભ્યંગ સ્નાન કરાવીને તેમજ સગડી મૂકીને નિત્ય પ્રાપ્ત શણગાર ધરાવવા. ભગવાનને નૈવેદ્યમાં તલ સહિત ચૂરમાના લાડુ, માખણ, દહીં, ઘી, વૃત્તાંકનું ભરથું એટલે ઓળો તથા ખીચડી, કઢી અને મૂળા સમર્પણ કરવા. બાજરીના રોટલાને ઘીમાં બુડાડીને પછી નીચે અને ઉપર ધોળા તલ વેરવા, એવો રોટલો નિવેદન કરવો. તેમજ ભગવાનના ગુણોયુક્ત કીર્તનનો પાઠ કરવા, ધૂન ભજન કીર્તન કરવા અને ભગવાનને આવો થાળ જમાડવો. ધનુર્માસમાં આવું બધું કરવામાં આવે છે એટલે ભગવાન આપણા ઉપર પ્રસન્ન થાય છે, રાજી રહે છે. ધનુર્માસમાં ભજન, ધૂન, કીર્તન, મંદિરે જવું, સેવા કાર્ય કરવા, ગરીબોની સેવા કરવી એ બહુ જ મહત્ત્વ છે. એટલે ધનુર્માસમાં આવા સારા પુણ્ય કર્મો કરવા જોઈએ. હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.